ના. તૈયાર કરશું. સવારે તો નવરાવો પડે, સવારે આટલો મેલ ન હોય, પાણી તૂટો હોય. હાલો હવે. હાલો, જય માતાજી. હાલો, જાઓ તો. બગલીઓ જાય છે મેળામાં તરણેતર, અને અમે પણ આ ઉતારીને આવે એટલે આવવાના હો, તો બધા આવી જાજો. સહી છે ને? ના ના, રૂપલ આમ તો ઊભી રહી ના, પછી આને નવરાઈ નાખો, પછી તું હાલ મેળામાં. કમ્પ્લીટ થઈ ગયું. ચમકે ચમકે. રૂપલ નાવે હે તું. બધાની કોમેન્ટ હતી ને, રૂપલને લઈને આવો, રૂપલને લઈને આવો. રૂપલ આવશે. હા, ગાય એ સિલેક્ટ.
મોઢે લગાવે ને એટલે એવું કરે. પાછળ તો ઊભી રહે. બરસ ઘસી ઘસી નાખ્યો. હે, ખડી ખડી. આ બે સાફ થઈ ગઈ ખડી. તું સહી છે ની? ના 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 ના. રૂપલ, રૂપલ કેવી લાગશે? સારી લાગશે? શણગાર બણગાર નાખશું પછી સારી લાગશે. અને આ તો એ જવાનું હોય આપણે ઢીલ. બાપો, ઊભી રે માં, ઊભી રહેવાનું હોય તારે, આમ નાટક નથી કરવાના. એ તો રેડી કરી નાખશું. રૂપલ નાઈ લે પછી બતાવો તમને. હાલો, સોનું નવરાવે, નવરાઈ નાખો, કમ્પ્લીટ કરી નાખો. ઢીલ હલે વડી ઢીલ. તરણેતર મેળા 2025. સોનો અત્યારે જ વીડિયો નાખી દઉં યુટ્યુબમાં, આજ ને આજ જોઈ લેજો. હમણાં નવરાઈ નાખો પછી બતાવો. ચાર્જર બતાવી દો અને ડ્રાઈવર આવી ગયા. વાસળી બતાવી દો. એ તો ઉતરે ત્યાં ખબર પડે ને. વગડિયા પટ્ટાવાળી મેલડી માનું મંદિર નીચે છે. જય મેલડીમાં. ગાયું ચેક કરી લો. રૂપલ આપણે બેહી ગઈ હે. ઢેલ. હા રૂપલ ઢેલ.
હાલો અરબન.
હાલો તરણેતર.
છે જોતો હતો, અવાજ આવતો હતો. સુર સુર સુર, પણ મેં કીધું
બોલું, ગાડીમાં પંચર હે, ઉભા રહ્યા.
ગાડી પંચર.
પાણા લઈ લે છે ઓલો.
હાલો, એ તો કામ થઈ ગયું ને હવે.
હાલો, જય માતાજી.
આભાર, thank you. Ready, welcome. હા, welcome. વળતા આવો હો, પાણી પીવા આવ્યું ઉભા રહેશે. રેડી.
નંબર લાવે ને ગાયો.
હા, વળતા આવ્યું ઉભા રહેશે.
પૈસા નંબર.
લે બાટલા મેલ દે. હાલો હાલો, આ થોડુંક જ દૂર છે તરણેતર.
હાલો, બાય બાય. હાલો પટેલભાઈ, કેટલા વાગ્યા? 8 વાગે પહોંચી જશો? રેડી, હાલો.
Welcome to Rajesh Radios. Bluetooth mode.
પશુ પશુ પશુ. હાલો સાહેબ ને કે હટો ને. પીપળું ચાલુ રાખો ને ભાઈ, જવા દો. પાછળથી જવા દો.
વાળા બેહર બેહર. તરણેતર પશુ મેળો.
ઉભો રહે, હાલ ઉભો રહેજે. આગળ જવા દે. અરે સાહેબ, આ આવી પશુ મેળો.
પશુ મેળો.
હાલો ઉપર ઉપર ઉપર.
દર વર્ષે અમારા ગામની અંદર પશુ આરોગ્ય મેળો થાય છે. અમારા પશુઓની ઘર આંગણે વિનામૂલ્યે સારવાર થાય છે અને અમારા પશુઓની તબિયત સુધરતા તેમનું ઉત્પાદન અને